Good morning. Hariom. જો વર્ગની પ્રારંભિક પ્રવૃત્તિ, જો સરસ મજાના કાર્ડ ગોઠવી દીધા છે, બરાબર? હું ગમે એક છોકરીને ઊભી કરીશ, એનો હું જે શબ્દ બોલું એ શબ્દનું કાર્ડ આમાંથી લઈને આપવાનું છે, બરાબર? ચલો, ઊભા થાવ. હાલો. રમ, રમ. અદબ પાડેલી રીતિકા, કોઈએ બતાવવાનું નથી, એને એની જાતે. વેરી ગુડ. ર અને મ, ર મ. Very good. આપ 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 બતાવે છે જો. વેરી ગુડ, સરસ. હવે આમ ફેરવો, મારી સામે ફેરવો. આમ આવે ને પહેલાં. હા, વેરી ગુડ, સરસ બેટા. આમ આમ, આ પેલા આવે ને. હા, વેરી ગુડ. ચલો, ર મ, ક્લેપ કરી દો. ચલો, અત્યારે એ જગ્યા ઉપર મૂકી દો ના બેન. ચલો, રસ, રસ. કોઈએ બતાવવાનું નહીં, જે બતાવશે એ આઉટ. એને એની જાતે જ ગોતવા દેવાનું. Very good. હવે પકડવાનું. પહેલાં શું આવશે? ર આવે કે સ આવે? Very good. ર સ. હવે એને આ બાજુ લાવી દો તો, સને પહેલાં લાવી દો તો શું થઈ જાય? અરે વાહ ભાઈ વાહ. ચલો, જગ્યાએ મૂકો બેન. ચલો, ખ લ, ખ લ, ખ લ. બતાવવાનો નથી, જે બતાવશે એ આઉટ. ચલો, અરે વાહ, જો ખ લ. હવે કાર્ડ બદલાવો તો શું થઈ ગયું ભાઈ?
લખ.
લખ. Very good. ચલો, જગ્યાએ મૂકો. ગર. જીલબેન, ગર. ઘરનું ગ અને ર, ગર. Very good. હા, સરસ. ઘર ભેગા કરો. આ બાજુ આમ લો, આ બાજુ આમ. હા, ચલો, ઘર. નજીક નજીક રાખવાના, શબ્દ બન્યો એટલે બસ. ઘર. વેરી ગુડ. જગ્યાએ મૂકો. ચલો, જ ગ. કોઈએ બતાવવાની આંગળીએ નહીં ચીંધવાની, અદબ પાડેલી બધાને. જ ગ, જ ગ. સ્પીડ રાખો. Very good. ચલો, જ ગ. Very good. હવે કાર્ડ બદલો તો ગજ. આવી તું ભણવામાં, લખવામાં આવી તું ને? ગજ. ચલો, ગજ એટલે શું? ગજ એટલે શીખવાડ્યું છે. ગજ એટલે યાદ કરો, ગજ એટલે શું થાય? તમે ટપકા જોડીને લખ્યું એ છે ગજ.
Very good. જો શું થાય? હાથી. ક્લેપ કરો જીલ માટે. પડ. પડ. Very good. અરે વાહ ભાઈ વાહ. પડ. પેલું શું આવશે? પ. Very good. પ ડ. ચણ. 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 પક્ષીનું ચણ. ચણ. ગોતો ગોતો જલ્દી, સ્પીડ રાખો. તો લઈ લો, લઈ લો, લઈ લો, વાંકા પડીને લઈ લો. આપો. હા, ચ અને અણ. ચણ. અરે વાહ ભાઈ વાહ. ક્લેપ કરો, ક્લેપ કરો. અઘરો શબ્દ ગોતી કાઢે ભાઈ. આ ચ આ બાજુ આવશે બેટા. હા, અને અણ સીધો કરો. Very good. ચ અણ, ચણ. પક્ષીનું ચણ. વડ. વડ. વડ શું છે ભાઈ? વડ, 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 વડ શું છે? વડ. ઝાડવું. વેરી ગુડ બેટા. વડ. એમાં શું આવશે? વહાણનો વ. આપણે કાલે જ શીખી ગયા વરસદ વ. પહેલો જ વ લખવાનો આવતો હતો ચોપડીની અંદર ટપકા જોડીને બે વહાણનો વ. કાલ લખ્યો તો ને જીનલ, વહાણનો વ? તો ગોતો, ફટાફટ ગોતો. એક લાઈન જોવાની, પછી બીજી લાઈન જોવાની. એક લાઈનમાં બધા જોઈ લેવાના, બીજી લાઈનમાં બધા જુઓ છે કે નહીં? વહાણનો વ દેખાય છે? જુઓ જુઓ, ઝડપ રાખો. વહાણનો વ, એનો મતલબ એ થયો કે તમને હજુ નથી આવડતું વહાણનો વ. વહાણનો વ પહેલાં લખવાનું કીધું તું. વહાણનો વ ચોપડીમાં લખવાનું હતું વ ર સ દ. એમાં પહેલો વ લખવાનો આવ્યો તો. વ ગોતો સ્પીડમાં ફટાફટ. વહાણનો વ. આ ચોપડીની અંદર વ ક્યાં છે બતાવો, જુઓ. હા, તો એવો વ ક્યાં છે? વેરી ગુડ, સરસ. ચલો હવે ડ. ડમરુનો ડ. ડમરુનો ડ, દડાનો દ નહીં બેટા, વ ડ કહું છું. ડ ડ, ડમરુનો ડ. ડમરુનો ડ ગોતો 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 ગોતો. બધા મૂળાક્ષરની ઓળખ કરાવેલી છે. ડમરુનો ડ ગોતો. ત્રીજી લાઈનમાં ડ ક્યાં છે ગોતો તો. ત્રીજી લાઈનમાં ડ ક્યાં છે ગોતો.
ડમરુનો ડ ત્રીજી લાઈનમાં, સ્પીડ રાખો. એને શું કહેવાય?
ખટેરા.
હા, તો મેં તો તને ડ ગોતવાનું કીધું. ડ ક્યાં છે? ડ ગોત. વાહ ભાઈ વાહ, ક્લેપ કરો. હાલો. વડ. વડ એટલે વડનું ઝાડ, વડના ટેટા. નજીક નજીક રાખો. જીનલબેનને વાર લાગી, પણ હવે ક્યારેય નહીં ભૂલે કે વ આને કહેવાય, ડ આને કહેવાય. થડ. થડ, ઝાડનું થડ.
ઝાડ.
થ. પહેલા થ ગોતો. લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો. થ, વેરી ગુડ. અને ડ
ડમરુનો ડ.
લઈ લો, લઈ લો. અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ. જુઓ, ડ બધાને પાકો થઈ ગયો. થડ શું કહેવાય ભાઈ? થડ, ઝાડનું થડ કહીએ છીએ ને, લખવાનું આવે એટલે ઝાડનું થડ જાડું છે. ચલો, હ અળ, ખેડૂતનું હળ. જો કેટલી ડાહી છે છોકરી. અરે વાહ ભાઈ વાહ. હ અને અળ. અળ, અળ બેટા, અણ નહીં, અળ. હ અળ. અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરો રોશની માટે. હળ. જુઓ, સાધન કયું? હળ. બોલો તો, હળ. Very good. One. કાલે જ શીખ્યા છીએ વ. વન. અરે વાહ ભાઈ વાહ, લઈ લે, લઈ લે. વ વ વ વ. વહાણનો વ કાલે જ શીખ્યા, ચોપડીમાં પહેલો લખવાનો આવતો હતો. હમણાં જીનલને બતાવ્યો તો વ કોને કહેવાય. વેરી ગુડ. અરે વાહ ભાઈ વાહ, સરસ. બતાવો આમ. વન. આ આમ આવશે ને બેટા, આ આવે એટલે આ જુઓ, વન. વન, વન, વન એટલે ઇંગ્લિશમાં એકડો થાય અને વન, વન એટલે જંગલ એ થાય. અને આને આમ ફેરવી નાખો એટલે નવ. નવડે નવ. નવડો કોના જેવો? બાણ જેવો. બતાવો તો. જો બધાએ મસ્ત મસ્ત શબ્દ ગોતી દીધા, બધા માટે ક્લેપ કરી દો.